અરવલ્લી જિલ્લાના મેઘરજ તાલુકાના કસાણા ગામમાં ગટર લાઇનની કામગીરી માત્ર કાગળ પર જ હોય તેવું દ્રશ્ય સામે આવ્યું છે. તો ગામના રસ્તા ઉપર ગટરનું ગંદુ પાણી વહી રહ્યું છે, જેના કારણે સમગ્ર ગામ ગંદકીના સામ્રાજ્ય છવાઈ જવા પામ્યું છે. તો ગ્રામ્ય વિસ્તારોમાં સ્વચ્છતા અભિયાન અંતર્ગત ગટર લાઇનના કામો માટે લાખો રૂપિયાની ગ્રાન્ટ ફાળવવામાં આવે છે. જોકે કસાણા ગ્રામ પંચાયત દ્વારા ગટર લાઇનની સમસ્યા સફાઈ કરવામાં આવતી ન હોવાનો આક્ષેપ ગ્રામજનો કરી રહ્યા છે. તો કસાણા પ્રાથમિક શાળા, દૂધ મંડળી, હોસ્પિટલ અને સસ્તા અનાજની દુકાન તરફ જતા મુખ્ય રસ્તા ઉપર પણ ગંદકીનો ભરડો જોવા મળી આવ્યો છે. તો અગાઉ આરસીસી રસ્તો બનાવવામાં આવ્યો હતો, પરંતુ બાદમાં પ્લાસ્ટિકની પાઇપો નાખી ગટર લાઇન બનાવવા માટે રસ્તાઓ તોડવામાં આવ્યા હતા, જેના કારણે આ પરિસ્થિતિ સર્જાઈ હોવાના પણ આક્ષેપો કરાયા છે. તો આ ઉપરાંત કસાણા ગામથી ડેરિયા તરફ જતા માર્ગ પર પણ ગટરનું ગંદુ પાણી ખુલ્લેઆમ વહેતું હોવાથી અવરજવર કરતા લોકોને ભારે મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. ત્યારે સ્થાનિકોના જણાવ્યા અનુસાર આ રસ્તા પરની ગટર લાઇન સાફ કરવામાં આવતી નથી અને વારંવાર રજૂઆત કરવા છતાં સફાઈ થતી નથી, જેના કારણે પાણી રસ્તા ઉપર વહી રહ્યું છે. તો ગામમાં ગંદકીના કારણે પાણીજન્ય રોગ ફેલાવાની દહેશત ઊભી થઈ છે. તો ગ્રામજનોના આરોગ્ય સાથે ખુલ્લેઆમ ચેડા થઈ રહ્યા હોવાનો ગંભીર મુદ્દો સામે આવ્યો છે. આ સ્થિતિ ગ્રામ્ય વિકાસના કાર્યોની ગુણવત્તા અને અમલીકરણ પર પ્રશ્નાર્થ ઊભો કરે છે. આ ગંભીર પરિસ્થિતિને ધ્યાનમાં રાખી કસાણા ગ્રામ પંચાયત તાત્કાલિક કાર્યવાહી કરી ગટર લાઇન સાફ કરી અને ગામમાંથી ગંદકી દૂર કરે તેવી ગ્રામજનો દ્વારા માંગ કરવામાં આવી છે. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.